कोली समाज जय સિહોર તાલુકાના તેમજ પાલિતાણા તાલુકાના કોળી સમાજ દ્વારા એક અમે આયોજન કરવામાં છે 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 જે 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 તાજેતરની ઘટના બની કોળી સમાજના નિર્દોષ લોકો ઉપર ખોટી થઈ ચોર્યાસી લોકોને ત્યાંના સ્થાનિક પોલીસ દ્વારા પોલીસ દ્વારા દમન કરવામાં આવ્યું છે એના અનુસંધાને આજે અમે સિહોર તાલુકાના તેમજ પાલિતાણા તાલુકાના કોળી સમાજના તેમજ ભાવનગર તાલુકાના જિલ્લાના કોળી સમાજના વિવિધ સંગઠનોના આગમનો દ્વારા આજે અમે એક કોળી સમાજના લોકો દ્વારા એક ધોકા માર ખાવા માટેનો એક કાર્યક્રમ અહીં અહીંયા અમે આયોજન કર્યો છે એના અનુસંધાને આજે હું કોળી સમાજના દીકરા તરીકે હું પોતે સમાજ સમાજના નાતે હું ધોકા ખાવા માટે તૈયાર છું કારણ કે કોળી કોળી સમાજના લોકો વર્ષોથી મને ખબર છે કે માર ખાવા માટે જ પેદા થયા છે એટલે આજે અમે છે ને અમે સ્વેચ્છાએ હું મારી ખુદની જવાબદારી લઉં છું કે મને કોઈ પણ મને ધોકા મારે એની પાછળ કોઈ પણ કાર્યવાહી થાય છે નહીં કારણ કે કોળી સમાજ ખરેખર ધોકા ખાવા માટે પેદા થયો છે અને વિચ્છામાં ખરેખર તમને કહો આજે કેબિનેટ મંત્રી હોય કુરજીભાઈ બાવળિયા તેમ છતાં પોલીસ દ્વારા કોળી સમાજના લોકો નિર્દોષ લોકો ઉપર દમન ગુજારવામાં આવે કેસ કરવામાં આવે તેમ છતાં મંત્રી મંત્રીશ્રી એવું નિવેદન આપે છે કે કાયદો કાયદાનું કામ કરે કાયદો કાયદાનું શું કામ કરે તો તમને સમાજે શૂટિંગ શું કરવા અને જખમ રા ગાંધીનગરમાં મોકલ્યા છે આજે હું સ્વેચ્છા મને મારો તમે હું જ એની માર ખાવા માટે માનો તમે માર ખાવા માટે તમે પેદા થયા છે કોળી સમાજ માર ખાવા માટે રાજીનામું રાજીનામું અને પંચોતેર વર્ષ થી આપડે જોઈએ છીએ કે કોળી સમાજ ઉપર અલગ અલગ વ્યક્તિઓ દ્વારા કોળી સમાજ ઉપર અસામાજિક તત્વો દ્વારા કોળી સમાજ ઉપર તંત્ર દ્વારા કોળી સમાજ ઉપર જે રાજકીય પક્ષ દ્વારા માત્ર ને માત્ર અન્યાય થઈ રહ્યો છે

એ માત્ર વિચારની વાત નથી એ જામનગર હોય ગાંધીનગર હોય ભાવનગર હોય ગુજરાતના દરેક ખૂણાની અંદર કોળી સમાજ ઉપર ક્યાંક ને ક્યાંક આ સામાજિક તત્વો દ્વારા અન્યાય કરવામાં આવતો હોય તો આજે અમે પણ નક્કી કરેલું છે કે માત્રને માત્ર શા માટે એના ઉપર લાઠીચાર્જ લાઠીચાર્જ અમારા ઉપર પણ કરવામાં આવશે કારણ કે સમાજ ઉપર જે આ પ્રકારની વસ્તુઓ બને એના માટે અમે પોતે પણ જવાબદાર છે અહીંયા જે કોઈ વ્યક્તિ ભેગા થયેલા છે જાગૃત વ્યક્તિઓ ભેગા થયેલા છે હર કોઈ વ્યક્તિ એવું માને છે કે સમાજની સાથે જ્યારે આવી અઘટિત ઘટનાઓ બનતી હોય એના માટે આપણે પોતે પણ જવાબદાર છે તો એની સજા મને પણ મળવી જોઈએ એટલા માટે હું આજે પણ માર ખાવા માટે તૈયાર છું જે અત્યારે મને મારી રહ્યા છે એના માટે માત્ર ને માત્ર હું એની જવાબદારી લઉં છું કોઈના પર કોઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે નહીં એના માટે હું જવાબદાર છું ઘણા સમય પહેલા વર્ષો પહેલા તમને કહો બે થી ત્રણ વર્ષ પહેલા જે ડાઠા કોટડામાં જે કોળી સમાજની નિર્દોષ બહેનો દીકરીઓ ઉપર એની મને ખુલે ફાટા પાડી દીધા પોલીસ એટલે હું કોળી સમાજ એની મને ગાંધીનગરમાં કોળી સમાજનો કોઈ બાપ નથી

ન્યાય તાકાત ન હોય તો બંગડીઓ મોકલીએ છીએ તમારા માં થાય ને તો અમને કહેવાય સમાજ ખાવા માટે

સીધો મારું કામ પતાવી અને ખાધા વગર નો નીકળ્યો છો કે મારે ધોકા મેં મે ખાધું નથી એટલે હું ધોકા ખાવા માટે આવ્યો છું અને મને જાણવા મળ્યું છે કે હરસંઘાનો જન્મ દિવસ છે તો આજે જન્મ દિવસ નિમિત્તે હું એમ કઉ છું કે મારે ધોકા ખાવા છે તમે ધોકા છે બીજું કઈ અમને આપવાના જ નથી જન્મ દિવસ માં છે જે કઈ મને બધા ધોકા મારે છે એનો કોઈ વ્યક્તિ ઉપર કઈ કાર્યવાહી નતો એ હું ખુદ કહું છું મને ધોકા મારો અને આ તંત્રને પોલીસ તંત્રને પણ હું વિનંતી કરું છું કે આવો અમને ધોકા મારો અમે ધોકા ખાવા માટે તૈયાર છીએ અને મારો નંબર છે સન્નુ ચોસઠ ઓગણસી પાંત્રીસ અઢાર મને ફોન કરીને પોલીસ માં પણ બોલાવજો અને તમે ધોકા મારજો કારણ કે ધોકા ખાવા માટે તો આ કોઈ સમાજે જન્મ લીધો છે તો હરસંઘવી સાહેબ એવું કહેતા હોય કે કાઢ્યું તો જે હતું જોવા માટે ગયા હતા મહિલાઓને પણ માર મારવામાં આવ્યો છે એ પણ મારી પાસે એવિડન્સ છે બરાબર છે તો એ મહિલાઓને પણ મારવામાં આવ્યા છે તો સરકસ બરકસના તમે જે ધતિંગ છે હરસંઘવી સાહેબ એ બંધ કરો અને આ બંગડીઓ પહેરી લો જે જે વ્યક્તિએ લેન્ડ ગ્રેબિંગનો ગુનો ફરિયાદ કરી હતી અને એને એને લઈને તો તમને ગૌરવ થવું જોઈએ કે એટલી બધી જનતાઓ સરખસ જોવા માટે આવી પણ નહીં એને તમે ટીયર ગેસના ફાયરિંગ કર્યા એને તમે ધોકાઓ વડે માર મારવામાં આવ્યો તો આવું દમણ છે આજે સમાજના દરેક યુવાનોને અમે આત્મા જગાડવા માટે અમે આજનો કાર્યક્રમ કર્યો છે તમારી પાસે સમય છે તમારો આત્મા ખરેખર જાગો

ખાસ આજે ખાસ કુંવરજીભાઈ આવેલો છે કારણ કે આ મત વિસ્તાર કુંવરજીભાઈ બાવળિયાનો છે ને કુંવરજીભાઈ સમાજના આગેવાન બની બેઠેલા છે તો પહેલી વાત તો એ જ છે કે સમાજ લેવલે જે આટલો મોટો સમાજને પાંચ પાંચ દિવસ ડેડ બોડી નો કરવી પડે એ કરવું પડે એ ગેરવ્યાજબી કહેવાય

કે તમે સો કરોડ ભેગા કરવા ન જાઓ પેલા સમાજ ને તમારે જે અન્યાય થાય છે એ તમે કરો બાકી સો કરોડ તો સમાજ ભેગો કરી જ નાખશે સમાજમાં તેવડ છે જ અને કોળી સમાજના ગુજરાત ને મારા વિનંતી છે જ્યાં જ્યાં કુંવરજીભાઈ બાવળિયા સાહેબ જો આવે પૈસા ઉઘરાવા તો એને કહેવાનું કે પૈસા એ લો અમે છે પણ તમે જ્યાં અન્યાય કહો તો ત્યાં તમે શું કર્યું એને સવાલ પૂછજો એટલે જ્યાં જ્યાં થાય કોળી સમાજ એક કુંવરજીભાઈ મારે વિરોધ ખાસ એટલે ખાસ કરવો પડે એમ છે એટલે કુંવરજીભાઈ ને તમે સવાલો પૂછજો બધાય Let's do it.